રાજકોટ મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર પચ્ચીસ અને છવ્વીસનું ત્રણ હજાર એકસો અઢાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડનું બજેટ સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કર્યું છે કમિશનર તરફથી ડ્રાફ્ટ બજેટમાં કર દરમાં સૂચવાયેલો રૂપિયા એકસો પચાસ કરોડનો વધારો કમિટીએ ફગાવી દીધો છે અને બજેટમાં છ કરોડનો વધારો કરીને કુલ વીસ નવી યોજનાઓ ઉમેરવામાં પણ આવી છે ગુજરાતમાં સૌપ્રથમ રાજકોટ મનપામાં કમિશનરે ફાયર ટેક્સનું નું સૂચન કર્યું હતું પરંતુ તે પણ સ્ટેન્ડિંગ કમિટીએ ફગાવી દીધો છે આજ રોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીએ ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર શ્રીઓ ની અધ્યક્ષતાની અંદર અને માનનીય ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશીની ઉપસ્થિતિમાં આજે ભારતીય જનતા પાર્ટીના સૌ સભ્યો શ્રીઓ રાજકોટ મહાનગરપાલિકાનું નવા વર્ષનું અંદાજપત્ર આજે મંજૂર કર્યું છે માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી એ ત્રણ કરોડ ના કર બોજા સાથેનું બજેટ સ્ટેન્ડિંગ કમિટીમાં આપ્યું હતું પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસકોની એક નેમ રહી છે કે લોકોની ઉપર જ્યારે એક પણ રૂપિયાનો કરબજો આ ક્યારેય પણ ન આપવો જોઈએ મહાનગરપાલિકાએ આવકના સ્ત્રોત ઊભા કરવા જોઈએ તેના ઉપર ભારણ ભાર રાખીને એક પણ રૂપિયાના કરબોજો વગર નવા નાણાકીય વર્ષની અંદર

શહેરના સર્વાંગી વિકાસ માટે અધારે અધાર વોર્ડ નો પેરેલ વિકાસ થાય એના માટે આજે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટ મંજૂર કરવામાં આવ્યું મહત્વની અમારા માટે તમામ યોજનાઓ મહત્વની કહી શકાય પરંતુ લોકોને સ્પર્શ યોજનાઓની અંદર વોર્ડ આરોગ્ય કેન્દ્ર બહેનો માટે કેન્સર વેક્સિન ફ્રી અલગ અલગ રોડ નું ગણીએ અલગ અલગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગણિયે અનેકવિધ યોજનાઓ ભારતીય જનતા પાર્ટી માટે અગત્યની છે રાજકોટ શહેરનો सर्वांगीण વિકાસ થાય એના માટે રાજકોટ મહાનગરપાલિકાએ આજે સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટ મંજૂર કર્યું છે બ્યુટીફિકેશન શબ્દ એક હેડ પરંતુ રામનાથ પડતી તમામ મુશ્કેલીઓ આપનો પ્રશ્ન ખુબ સારો અને સાચો છે ત્યાં જે કઈ પુલ નું નિર્માણ કરવાનું થશે જે કઈ પણ કચરો જે પ્રકારમાં વ્યાપક પ્રમાણની અંદર ઉપરથી આવી રહ્યો છે એ બધો અટકાવીને નવા બ્રિજનું યા નવા પુલનું વાઇડનિંગ કરીને રામનાથ મહાદેવ મંદિરનું બ્યુટિફિકેશન માટેની એક આ યોજના છે શબ્દ બ્યુટિફિકેશન છે પરંતુ એક કોન્ક્રીટ આયોજન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રામનાથ મહાદેવ માટે કરવા જઈ રહ્યા છે ના ગયા વર્ષે પણ આજે રિવરફ્રન્ટની યોજના નથી લીધી નવા નાણાકીય વર્ષમાં પણ નથી લીધી વાસ્તવિકતા મુજબ આજે રિવરફ્રન્ટની ને ટેકનિકલ અનેક સ્થિતિઓ અને ખામીઓ નડી રહી છે જેના કારણે ચાલુ નાણાકીય વર્ષની અંદર આ યોજના અમે લોકોએ બજેટમાં નથી લીધી રેસ્કો સંકુલ ની અંદર માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમને કોમર્શિયલ દરે હવે મ્યુઝિકલ ઇવેન્ટ માટે સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે નવરાત્રી માટે આ ગ્રાઉન્ડમાંથી રેન્ટ ઉપર આપી અને આવક ઊભી કરવાના પણ સ્ત્રોત અમે લોકો નવા વર્ષમાં યોજના જાહેર કરી